Gujarat હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓમાં કમોસમી માવઠું પડવાની આગાહી આપી છે. ભરૂચ જિલ્લામાં તેરમી મે બે હજાર ચોવીસના રોજ સાંજના સમયે વાતાવરણમાં અચાનક પલટા સાથે મિની વાવાઝોડા સાથે ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ભારે પવનની અસરથી અનેક નુકસાનીની ઘટનાઓ સામે આવી છે. ભરૂચ જિલ્લામાં સોમવારના સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો સાથે મિની વાવાઝોડું ફૂંકાયું, જેને કારણે ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફો વેઠવવી પડી હતી. વાવાઝોડાને કારણે શહેરમાં અનેક સ્થળોએ વૃક્ષ ધરાશય થયા હતા, જેને કારણે વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. ગાજવીજ સાથે કમોસમી વરસાદ શરૂ થઈ જતા એક સમયે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થયા થવાથી માર્ગ બંધ થઈ જતા લોકો અટવાયા હતા. જોકે ઘટનાના તુરંત બાદ પોલીસ સ્ટાફ અને પાલિકાના ફાયર ફાઇટરો દોડી આવીને કામગીરીમાં લાગી ધરાશયી થયેલ વૃક્ષોની ડાળીઓ કાપી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરાવ્યો હતો. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો તેજ ગતિએ ફૂંકાયેલા વાવાઝોડાના કારણે અનેક વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ જતા લોકો અટવાયા. જિલ્લામાં અનેક લગ્ન પ્રસંગ હોય લોકોની ચિંતા વધી ગઈ. અંકલેશ્વરના પાનોલી ગામમાં લગ્નના પ્રસંગ હોય ભારે પવનને કારણે લોકો માંડવો પકડીને ઊભા રહેલા હોવાનો વીડિયો વાયરલ થયો હતો. ભરૂચના હાથીખાના વિસ્તારમાં એક વૃક્ષ ધરાશયી થતા વૃક્ષ નીચે પાર્ક કરેલી એક ફોર વ્હીલ ગાડી દબાઈ જતા દોડધામ મચી. જોકે સદનસીબે કારમાં કોઈ હાનિ હોવાના કારણે જાનહાનિ ટળી હતી, પરંતુ કાર ચાલકને મોટું નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો. જ્યારે નબીપુર નજીક બની રહેલી એક કાઠિયાવાડી હોટલનો કેટલોક ભાગ ભારે પવનને કારણે ધરાશયી થતા તેના નીચે પણ પાર્ક કરેલી અનેક ગાડીઓ દબાઈ જવાને કારણે વાહન ચાલકોમાં ભારે નુકસાની વેઠવવાનો વારો આવ્યો હતો. Reporter Azhar Pathan, Satyanewsgujarat news, Bharuch.
Gujarat રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ઠેર ઠેર જગ્યાએ વરસાદ અને ભારે પવનના માહોલ જોવા મળેલ છે, જેના પગલે ભરૂચ જિલ્લામાં પણ ભારે પવનની પરિસ્થિતિ ઉદ્ભવી હતી, જેને કારણે શહેરી વિસ્તારમાં કોઈ કોઈ જગ્યાએ ઝાડ પડી જવાના બનાવ બનેલા હતા. જેના પગલે હાલમાં આપ જોઈ શકો છો તેમ સ્ટેશન રોડ ખાતે એક ઝાડ પડેલું હતું. સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલ નથી. તેમજ ભરૂચ જાણ થતાં તાકીદે ઘટના સ્થળે પહોંચી અમારા ફાયર સ્ટાફ દ્વારા તેમજ સ્થાનિક અહીંયાના લોકલ માણસોની મદદથી ઝાડને સાઈડ પર કરેલ છે.